નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વનું આપણા અન્ય નવા વિડીયોમાં. અત્યારે live jasdan marketing yard તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ જીરાની લાઈવ હરાજી ચાલુ છે. તો ચાલો આપણે તેના ભાવતાલ વિશે જાણી લઈએ. jasdan marketing yard તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ. તો ચાલો આપણે ભાવતાલ જાણીએ.
હાલો, કેવું રોટલી કેવું? છત્રીઓ પચાસ પચાસ હાલ, છત્રી પચાસ હાલે, પુષ્પરાજ છત્રી પચાસ હાલે, પચાસ પચાસ હાલે, રમણા છત્રી પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી છત્રી એંશી એકાઈ બે નેવું એકાણું બાણું સાડત્રીસ બે ચાર સોળ ત્રીસ વીસ સાડત્રીસ વીસ સાડત્રીસ વીસ સાડત્રીસ વીસ સાડત્રીસ ફેરવી નાખો મામા. વીસ સાડત્રીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ અડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પુષ્પરાજ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ બાસઠ સિત્તેર એકોતેર સિત્તેર
સાડત્રીસો સિત્તેર મીડિયમ સુપર માલ, વેચનાર સાંગાણી, લેનાર રવિ.
છત્રીઓ છત્રીઓ હાલ હાલે, છત્રીઓ જયા છત્રીઓ હાલે, પુષ્પરાજ છત્રીઓ બે હજાર સોળ અઢાર બે સોળ બે અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બે નેવું નેવું છત્રીસ નેવું મારા ઘરના બે બોતેર બોતેર એંશી એકાશી બે નેવું સાડત્રીસ બે ચાર અઢાર બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ ત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એંશી સાડત્રીસ એંશી
સાડત્રીસો એંસી વેચનાર ડીટી, લેનાર રવિ. સાડત્રીસો એંસી મીડિયમ સુપર માલ.
આડત્રીસ ને એક એક હાલ આડત્રીસ એક હાલે રમલા આડત્રીસ એક આડત્રીસ ને એક ત્રણ હજાર આઠ એક હાલ ભાઈ ઉપર છે કોઈ રમે આડત્રીસ એક બે ચારસો અઢાર અઢાર બે બે ગુપલા બે બે આડત્રીસ ને બે
આડત્રીસો વીસ સુપર માલ, લેનાર રવિ, વેચનાર રામાણી.
છત્રી પચાસ પચાસ હાલ છત્રી પચાસ છત્રી પચાસ હાલે રમલા છત્રી પચાસ પંચાવન સાઠ પાંઠ સિત્તેર પંચોતેર સાડત્રીસ બે ચારસો અઢાર અઢાર બે બાવીસ સોળ છવ્વીસ અઠ્યાવીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ અડતાલીસ આડત્રીસ અડતાલીસ હાલે ઉપલા અડતાલીસ પચાસ પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી નેવું નેવું એકાણું બાણું આડત્રીસ બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર આડત્રીસ બાર.
હાલ ભાઈ, હાલ હાલ કટિંગ છે. ત્રણ હજાર આઠસો બાર.
આડત્રીસો બાર સુપર માલ, વેચનાર શ્યામ, લેનાર રવિ.
પાંત્રીસો બ્યાસી ની સામે કોઈએ વાહનો ઊભા રાખવા નહીં.
છત્રીઓ રમેશ કાકા. છત્રીઓ બે છસો અઢાર બાવીસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ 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 છત્રી પચાસ પચાસ.
છત્રીસો પચાસ, મીડિયમ હવા સાથે મીડિયમ માલ.
છત્રીઓ ની એક એક હાલ. છત્રી એક બે છસો ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંઠ સિત્તેર પંચોતેર એંશી એકાશી બે સાડત્રીઓ સાડત્રીઓ બે છસો અઢાર બાવીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ પચાસ સાઠ પાંઠ સાઠ સાડત્રીઓ સાઠ એકાઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી બ્યાસી એંશી આડત્રીઓ એંશી સાડત્રીઓ એંશી પુષ્પરાજ.
સાડત્રીસો એંશી વેચનાર રામાધણી એન્ટરપ્રાઇઝ, લેનાર રવિ, મીડિયમ માલ. તો khedut ભાઈઓ, આજ રોજ તારીખ સત્તર ત્રણ બે હજાર પચીસના રોજ જીરાના બજાર ભાવ વિશે વાત કરીએ તો પાંત્રીસોથી ચાલુ થતું અને આડત્રીસો સુધી જીરાનો બજાર ભાવ જતો હતો. Jasdan marketing yard live હરાજી. આજે રોજ કરતા બજાર થોડુંક ડીમ રહ્યું છે.